મૂળી તાલુકાના સરલા ગામે સેવાભાવી અને પ્રકૃતિ પ્રેમી યુવાન એવા રાકેશભાઈ બોચિયા ઉર્ફે લાલાભાઈએ મોર ઉછેરનું સરાહનીય કાર્ય છેલ્લા બાર વર્ષથી કરી રહ્યા છે. તેમાં પણ છેલ્લા ચાર વર્ષથી તો નિયમિત રીતે રાષ્ટ્રીય પક્ષી એવા મોરના બચ્ચાઓને પાણી ચણની સ્વખર્ચે સેવા આપે છે, જેમાં હાલમાં મોરની સંખ્યા ચાલીસથી ઉપર થઈ ગઈ છે. તેઓને જોઈને ટહુકા કરી પક્ષીઓ પણ આવકારો આપતા હોય તેવા દ્રશ્યો સરલા ગામે વહેલી સવારે જોવા મળે છે. રાકેશભાઈએ જણાવ્યું કે તેઓ એક સામાન્ય નોકરી કરતા હોય તેમાંથી દરરોજ અનાજ ચણ માટે ચારસો રૂપિયાનો ખર્ચ થાય છે અને સવાર સાંજ ટાઈમસર હાજરી આપવી પડે છે. ફક્ત પાંચ મોર હતા ત્યાંથી તેઓ કાર્ય કરતા હતા. આજે ચાલીસથી વધુ ઉપરની સંખ્યા થતાં મને આનંદ થાય છે. નાનો હતો ત્યારથી મોર પ્રત્યે મને લગાવ અને લાગણી હતી અને મને પ્રિય પક્ષી મોર હતા, એટલે તેનો ઉછેર થાય અને સંખ્યા વધે એ માટે પ્રયત્ન સાથે કામગીરી ચાલુ કરવામાં આવેલ અને આજે ચાલીસ ઉપરની સંખ્યા છે અને એના ટહુકાથી મને આનંદ થાય છે. આવનારા સમયમાં હજુ પણ સંખ્યા વધે તે માટે મારા પ્રયત્નો રહેશે. ખરેખર મોર એક લાગણીશીલ પ્રેમાળ પક્ષી છે. હાલ વૃક્ષોની સંખ્યા ઘટતી જાય છે ત્યારે તેઓની રહેવાની ખૂબ જ તકલીફ ઊભી થતી હોય, સાથે જ વન્ય પ્રાણીઓનો પણ ભય રહે છે, ત્યારે મોર બચાવવા માટે એક કઠિન કામ છે. સરલાના લાલાભાઈ એક ઉમદા કાર્ય કરી સરલાનું નામ અને GUJARAT ને ફલક ઉપર લઈ જઈ રહ્યા છે. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.